દિલ્હી બ્લાસ્ટ અંકલેશ્વર પોલીસ એલર્ટ સઘન ચેકિંગ દિલ્હીમાં થયેલા સિરિયલ બ્લાસ્ટની ગંભીર ઘટના બાદ સમગ્ર દેશની સુરક્ષા એજન્સીઓ હાઈ એલર્ટ પર છે અને તેના પગલે ગુજરાત રાજ્ય પોલીસ તંત્ર પણ તાત્કાલિક અસરથી એલર્ટ મોડમાં આવી ગયું છે આ એલર્ટના ભાગરૂપે ભરૂચ જિલ્લાના ઔદ્યોગિક હબ ગણાતા અંકલેશ્વરમાં સુરક્ષા વ્યવસ્થા સઘન બનાવી દેવામાં આવી છે શહેરના સૌથી સંવેદનશીલ વિસ્તાર એવા અંકલેશ્વર જીઆઈડીસી પોલીસ સ્ટેશન વિસ્તારમાં પોલીસ દ્વારા ખાસ કરીને સઘન વાહન ચેકિંગ અને સર્વેલન્સ હાથ ધરવામાં આવ્યું છે અંકલેશ્વર જીઆઈડીસીમાં કેમિકલ અને પેટ્રોલિયમ ઉદ્યોગોની મોટી સંખ્યા હોવાથી કોઈ પણ પ્રકારની અનિચ્છનીય ઘટના ન બને તે માટે પોલીસ કોઈ જોખમ લેવા માંગતી નથી શહેરના પ્રવેશ અને બહાર નીકળવાના તમામ મુખ્ય માર્ગો જેમ કે હાઈવે ક્રોસિંગ અને જીઆઈડીસીના મુખ્ય સર્કલો પર ફિક્સ ચેકપોઇન્ટ્સ ઊભા કરીને દરેક શંકાસ્પદ વાહનની તલાશી લેવામાં આવી રહી છે પોલીસ ટીમો દ્વારા ટુ વ્હીલરથી લઈને ફોર વ્હીલર અને ભરે ત્રકો સુધીના તમામ વાહનોની ડેકી અને સામાનની ઝીણવન તપાસ કરવામાં આવી રહી છે આ ઉપરાંત જાહેર પરિવહનના સ્થળો જેવા કે અંકલેશ્વર રેલવે સ્ટેશન અને બસ સ્પોટ ખાતે પણ ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે જેથી કોઈ અજાણી કે શંકાસ્પદ વસ્તુઓ છુપાવવામાં ન આવી હોય પોલીસ અધિકારીઓ દ્વારા પેટ્રોલિંગ વધારી દેવામાં આવ્યું છે અને હોટેલો ધર્મશાળાઓ તેમજ અન્ય રહેણાંક સ્થળો પર અજાણ્યા લોકોની અવર જવર પણ બાણ બાજ નજર રાખવામાં આવી રહી છે આ સમગ્ર કાર્યવાહીનો મુખ્ય ઉદ્દેશ્ય અંકલેશ્વર શહેર અને જીઆઈડીસી વિસ્તારની શાંતિ અને સલામતી જાળવવાનો છે જેથી સ્થાનિક રહેવાસીઓ અને ઉદ્યોગોના કામદારો સલામતી અનુભવી શકે રિપોર્ટર ઉમેદ સૈયદ સાથે ગુજરાત અદભુત ન્યૂઝ ગુજરાતી